બોલી કે તને નડશે.
એ બા એને કયો ઓલા નાકમાં સેડા લબડે છે ઈ લોહતા જાય.
એ ઉભા હે હે હું કે ઈ કઈ બોલતો જ નથી.
ભાણો તો મૂંગું વરત લીધું એટલે ભાણા
એક એકાક બોલતો રે બોલતો રે, મારી દીકરી દેવી નકર હું દેઈ નહીં. આ પણ હું દઉં ને લે.
બોલો.
હવે
હવે ભૂખ બહુ લાગી, પેટમાં વાઢું ઉપડી છે.
તો તું એમ કર, બળતણ લઈએ,
કાંઈ વાંધો નહીં, હું બર્તન લેવા જાઉં અને ભાણો બાકસ લઈ આવે.
અને
બાકસ નહીં અને પોઠું સારો નહીં મોકલવું પડે.
અને
પોઠું ક્યાં સાર છે, ભલે ને મારી ભેગું આવતો.
અને હા ભાઈ, ભાણા નીકળો નથી લઈ જાવ ને, આ લાવ્યો ને બાદદાન એને લેતો જા, પાણી ભરતે આવે.
એ બારદાનને તમે રાખજો આમ અલગ.
કા તેદી તો
કોણ છે
કા
તારી ઘરવાળી છે, કોણ છે? કઈ તાર બા નથી થતા.
તે મને કેમ ખબર ને? આટલું બધું કેમ અંધારા માર્યું?
ભાઈ એમાં ના હું થઈ ગયું બા? એ બા
હે
ના,
એમાં શું થઈ ગયું? તમારા દીકરા ક્યારેક ક્યારેક નીંદરમાં મને બા કે તમને કેતા કેતા
એમ ને આટલું બધું કાં અંધારા બા?
તું નાનો હતો ને તે સાંડલો કરી વળ્યો,
ખબર ન હોય.
તા કેદી આવી?
આ તેડી આવ્યા હવારમાં.
આ જ તેડી એવા.
આજ તેડી એવા સરપ્રાઈઝ આપી.
એ એવું નથી,
હા, તું રાજી થઈ જા ને એટલે.
કાંઈ વાંધો નહીં, તો તો હવે હું છે ને હુકલ બર્તન લેતો આવું, બરોબર?
હા,
ફૂકલ બળતણ નથી લઈ આવવા, નથી તમારા બાપાને બાળવા કાંક લેતા આવજો. પ્રાઇમસ પ્રાઇમસ.
તારા જીવતાને બાળી નાખે એ
ના ના બાપુજી તમે સો વર્ષ જીવો.
હું ખાવું?
મારા બાઈએ હજી હમણાં નવો ચૂડલો કરાવ્યો છે કા બા?
એમ નહીં, એને એકદમ બધું માર સાંડલો ને ચૂડી વીખી નાખવા છે.
ના ના હજી તમે નવો કરાવ્યો છે એટલે કઉ છું, નહીં મારા બાપુજીને કાંક થઈ
એ લપ નત
એ તમે
ગયું હોય તો
કરવી, લપ નત કરવી, જાવ તણી હાલતા થાવ, ઈ પાણી ભરતી આવે.
પછી હા, પણ અમે બાયણે જ આવીએ છે, બરોબર?
તું લાકડા. હા,
બર્તન ને અટાણું બધું કરતા આવી, બરોબર?
પોઠું સારતા આવી ગયું.
અને
તમે આ પોઠું ધ્યાન રાખજો ને.
હા,
હું હું લેતી આવું બા?
તું પાણી ભરતી આવી.
તમારે હાટું બજર લેવાની છે?
ના ના, મેં મૂકી દીધી, તને કહું કેમ તો ખરી.
મૂકી દીધી બજર.
હા હા,
મારા બાપુજીને પૂછો કઈ લેવાનું?
તમારે બીડી ઠૂઠું મગાવવું?
એક જોડી લેતા આવી ગયો ને,
હા જા.
કઈ લાવું?
ચાર ભાઈ, બીજી કોઈ
ચાર ભાઈ લેતી આવું.
પછી ભલે નાખી રાખ ફૂ ફૂ કર્યા કરે, બીડી નથી મૂકતા.
ડોહો ને આંખ દમ સડે છે, ના પાડો બીડિયું ન પીવે વેલા હાર ઉકલી જાહે.
ભલે ને હવે ત્યાં શું.
કઈ વાંધો નહીં, તમે નણંદ ભોજાઈ જાઓ, પાણી ભરીને ખાય ખા આવજો એકદમ હો. અને તમે સુલું ગાળ નાખો હાલો, એટલે હું પછી મિશ્રી રાંધું.
હાલો, એ લાખો વનમાં ઠૂલું ગાળે રે ગાળે રે, મારવાડ દેશનો વણઝારો. લાખો વનમાં ઠૂલું ગાળે રે ગાળે રે, મારવાડ દેશનો વણઝારો.
એ લાખી બિસરી રાંધી આવી રે મારવાડ દેશના વણઝારા.
અરે લાખા, અજાણ્યો મલક છે, છોકરા ક્યાંક ગયા ન્યા ન્યા રહ્યા, હજી આવ્યા નહીં, જરીક હાથ તો પાડો,
હવે હમણાં આવી છે ક્યાંક હલવાના હોય ને.
પણ પડકારો કરો.
એલા છોકરા હો,
આ આવ્યા છો. અરે રે, આ ભાણા હાથમાં હું લઈને આવ્યો? કોકના ઘોડિયાને પાયા ઉપાડ્યા છો.
મારા ગમે ને જ લેતા હોય.
એ પણ
આ બર્તન હુકાઈ ગયેલું, એ બર્તન જ છે, ફાડા છે.
આ શું લાવ્યો?
અરે રે,
મારા કરી હોય દુકાન કોકની તોડી લાગે.
દુકાન કાંઈ નહીં, આ કાયપા
આ દુકાન ના છે.
આ ગેસ નો બાટલો આવી ગયો.
અરે રે, એક થી એક સળિયાતા, એક થી એક સળિયાતા.
હા હા
આ ગામમાંથી એક કોક હારોથી આપે ને તો મારે તમને પાસે ને ગુડી દેવા છે.
હા લે
એટલી કંટાળી ગઈ તમારાથી હવે તો.
બહુ કંટાળે ગયો
કંટાળી જાય ને, પણ આવા નાવા કરો તો મને કહીએ કઈ એક
તે પણ એમ ના, મને મોકલો તો બર્તન લેવા તા હું બર્તન લઈને જ આવ્યો છું, કે હરગવો લઈને
હા ઘા
આવા આવા ઓલ્યું પાણી ભરવા મૂક્યું તો ખાલી કેરબો લઈને આવ્યું.
નથી આવ્યો. તે કેવા હોય?
હા
અવેડામાં હોય તો કુવામાં આવે ને.
હા.
કહેવત છે કઈ ખોટી નથી, બાપ એવા બેટા ને વડી એવા ટેટા, આમાં જ કઈ નથી દીવે.
એ બા પાણી ખાલી કેમ લઈને આવ્યું પૂછો તો ખરા, ન્યા શું થયું એમ?
શું થયું
આ પાણી બેન ને પૂછો, ઓલા મગન આતાનો કૂતરો વાહે થયો તો માંડ અમે બે દોડીને પોગ્યો,
તો તમને એક કેમ ન કવડી ગયો?
કવડી જાત પણ રહી ગયો.
કૂતરો કે ત્રણ વાર લપટ્યો.
હારું હવે ખાવા બેહો. હાલો હાલો.
બા રાંધી નાખ્યું હતું.
હે, અમે જ્યાં પછી આને આ પાટો બાંધ્યો કે માર્યું નહોતું ને, ઘા નથી કરી લીધો ને,
હા, ના રે ના, એની દાઢી
ના ના ભાઈ, હવે તું સાણમણી નો બે ને હવે
લે
પાટો નથી બાંધ્યો, તારા આપાની દાઢી ખડી જાય ને એટલે પાટો બાંધ્યો કે દાઢી ખડી ન જાય.
ખડી જાય છે.
હાલો ખાવા બેહો. નાના છોકરાને ગળું પડે ને તારા આપાની દાઢી ખડી જાય.
હે બા, મારા બાપુજી પાઘડી તમારા પાનેતરની વાળી
હવ
લે આ છોકરાને જમાડે એટલે.
છે,
લગન વાતની પણ આવ્યા ને આ પાઘડી લઈને જ આવ્યા હતા જયંતિભાઈ બે મને લેવા.
લગન વાતની છે. હે
હાલો ખાવા મળો. મારા મોઢા સામું જોઈને બેઠા
આ તો ભૂખની બારસ નકરું ખાવું ખાવું કરે,
તો ખાય તો ખરો ને, ખાય તઈ મોટો છો, એમને એમ નથી છો કઈ.
પણ આટલું બધું ખાવાનું ન હોય મારી માં.
વીરનગરમાં કોકને પૂછ, મારા છોકરા કરતા તું પાડા જેવી છો.
પણ હું ખાતી નથી, આની બળતરા કરીને કરીને પાડા જેવી થઈ ગઈ છું.
મેં કોઈ દી નો બળતરા કરી. એ હાલો ભાણાભાઈ, હું ખવડાવું?
ઈ તો બાપુજીને ખવડાવશે, અમારા હારાને ખવડાવો છે, પણ તમારા છોકરા ખાય છે એને ખબર નથી પડતી.
મારા છોકરાને ખવડાવું ને. પાણા એટલા પીર કર્યા તે માંડ મોઢું ભાળ્યું. એ જમો જમો ને ગગા મોરા રે, માની બનાવેલ મિસરી.
વધ્યા એટલા
શું થયું?
એ હવે નો ભાવે, માના હાથનું નો ભાવે. બાયડી આવી ગઈ ને અત્યારે કહેવત છે કઈ ખોટી નથી. બાઈ આવ્યા ભેગા બાયડી ના.
આ રાંધેલું કેટલી મહેનત,
એ મને સાસે સડાવવા તમારો ડોહો કોઈ દી દાંતણ નથી કરતો એ પૂછો છો?
એ કરામત વાળી આવતા હવે છોકરાને વાળી લીધો
એ મેં તો કાંઈ વાળ્યો નથી, પણ દાંતણ કોક દી નાનપણથી કરતા શીખવાડ્યું હોય તો દાંતણ કર, તમારો ડોહો ઉઠીને એમને એમ ખાવા બેહી જાય છે.
એવું છે લા?
તો
ભાણાને ખવડાવું. એ જમો જમો ને ભાણા મોરા રે, મામીની બનાવેલ મીસરી.
આ ખારું છે.
ખારું છે? હવે તારું મોઢું ખારું હશે.
માવો ખાઈ ગયો.
હા, માર ભાણીને પેલા ખવડાવ.
એમાં આ તમારી ડોહી હો બ્રાહ્મણ ને એક ભાણકી કહેવાય.
આ આ ભાણેજરું ને પેલા હોય. આ બાજુ વળી તો વહી મારો દીકરો. તાર માં નથી તો કઈ નહીં, મામી માં ઠેકાણે જ કહેવાય. એ જમો જમો ને ભાણી મોરી રે, મામીની બનાવેલ મિસરી. એ જમો જમો ને ભાણી મોરી રે, સોખાના ઘી મામી સરી. આને શું થયું? પારકો પલો આવ્યો કે આખું કેમ તરો? એ મર મર. અરે રે, તારું હારું થાય જેઠ મહિને.
ફરી મેં ક્યાં હંધાઈને
હે
ખારું રેડો આમ કઢાય ને માથે.
હાલ
આને શું થયું?
આમ તો જો તારા હારાને ભરી મૂક્યા, ઘેર જઈને માં નવરાવા જોહે. આ પાણી વિના હું તમને નવરાવે ક્યાં?
અરે આ નાવા દઉં તો હે.
હાલ હાલ.
હે તો હવે મારે નવરાવા હે નહીં, કારણ કે ટાઢા પાણી નવરાવું તો સવાજ સડી જાય.
શું થયું?
બહુ
એ પણ નાય નાખ્યું તારો દાંત શું કાઢે એટલો મોટો?
આ આ કેવા લાગો અત્યારે ખબર? આપણે નવા નવા લગ્ન થયા, રાજકોટ ફરવા ગયા ને આઈસ્ક્રીમ ખાધો બે, ખબર છે? હે લે, તમારો એક તમે કોણ લીધો ને એક મેં કોણ લીધો?
ના ના, એ મને સાંભળતું નથી. અરે
હું તો વ્યવસ્થિત ખાતી હતી, તમે ખબર છે ને ઉપર મોઢું મારવાનું બદલે હેઠે મેં લોદો ખોળામાં આવ્યો, ખબર છે?
હવે ખોટું બોલ્યો. આ જાવ છો
આ એવા ને એવા લાગે અત્યારે. જો આ સીન હતો તો એમ રાજકોટ ક્યાં થઈ.
હે
હવે મને સમજ.
હાલ તો બટા તું વહુને ખવડાવ. વહુ
બા, હવે આ બધા છોકરા કહેવાય, આને શું ખબર પડે?
એ જમો જમો ને વહુ મોરા રે, સાસુની બનાવેલ મીસરી.
આને હું છું કાવ અપકા કે?
આને શું થયું?
અરે રે હું થયું?
એ બા, પેટમાં વીટ આવે છે.
અરે રે ભગવાને આપણા ઘેર જો હારું હામા દીસ છે વહુને.
એ તમારું ડોહું એવું નથી, આ તો ખારું છે. કેમ રાંધ્યું છે ડોહી? તને રાંધતા આવડે હે કે નહીં?
અરે રે મર મર કાળા મોઢાળી, હું તો રાજી થઈ ગઈ. મેં કીધું વહુવે હારા ખુશીના હમાસા
હમાસા દીધા ત્યાં તો ગોટો સીડ્યો.
હજ છે. હાલો હવે તમે જમો તો આ છોકરાને નો ખબર પડે.
નથી જમવો હવે, હું આ એક ચોકલેટ ખાઈ લઉં.
ચોકલેટ તો બહુ ભાવે, એમાં દાંત હડી ગયા ને પડી ગયા ડોહા. હા ખાવ તો ખરા, ઈ એક કલાકે ચોકલેટ તોડી રે. મારે આનું શું કરવું?
પણ મારા હારા સાવી હક છે.
હાલે તું ખા.
હજ છે. ના ઉભા રહ્યો, ના ના હું હું તોડીને ખવડાવું. હાલે જો આ ચોકલેટ જ એવી છે હો, બેયનું નહીં હાલે કાંઈ. આ તમને ખવડાવું ઓલી મધવાળી અસલી આવે. હું ખબર નાની આપણે નવી નવી હગાઈ થઈ, હું કેમ તમને કહેતી મારા ઘૂઘુ ખાઈ લ્યો એમ. લ્યો લ્યો ને, ઈ તો બહુ સગળ છે, દાંતો કે ચોકલેટ બહુ મજા આવે.
અને આને ખારું લાગે, ખારું દૂધવાર છે.
હે
આ ગળી નથી ગયા ને?
હવે લાવો તો હું જરીક સાખી લઉં.
આમ તમારા હાથે નથી ખાવ, બાપુજી તમે ખવડાવો.
એ જમો જમો ને લાખી મોરી રે ચોખાનો બનાવેલ છે.
એમ મારે નથી ખાવી. ભડકાયા કૂતરા નામ ઘા કરતા હોય એમ.
પણ આ હાડકા,
એમ નહીં, એમ નહીં, મરી ગયા. નવી નવી હગાઈ થઈ હતી, કેવા ફોનમાં કહેતા મારી ઘૂઘુ મારી સકુ. હવે હું કાંટા વાગે
અરે આ ગીત ગાઈને તો ખબર જ પછી કેમ ખબર?
નહીં નહીં, આમ જા મારી સકુ ખાઈ લે એમ કયો. કયો તો ખરા,
તો તું કે
ઈ થોડા કે
એની વહુ છે તો ઈ કે તે ઈ તો મને રોજ કે છે.
અરે આ તને આ તને એમ
હવે તમારે કહેવાનું છે મારા હાહુને.
એમ નહીં.
ઓવળું પડે.
આપણા રિવાજમાં એવું નતું. અત્યારે છોકરો વહુને દીકુ કે આપણે દીકુ નથી કેવું, મને સકુ કયો.
અરે મારે સકુ ખાઈ લે.
લે આ બાપા ડોહીને જોતો ખરા જાતી જિંદગી એ.
થુ થુ લાખા હાશે મારું હારું ખારું થઈ ગયું.
હા એમ.
મને એવું લાગે છે કે આ ઓલા છોકરા બોલ્યા હતા ને કે તમારી બોલી તમને ફળશે, હવે આનો કાંક નિવાડો લાવવો જોહે.
હમ હવે શું કરશું ઓલા એ છોકરા ભૂરા,
એમ નહીં બા, આટલી પોઠું બેઠું છે એમાં કઈ માંથી તમે મિશ્રી કાઢી હતી? આ બેઠું પોઠું
આ જો ને આ ઓલા આપણે અહીંયા બેઠી ચશ્મા ચડાવ્યા ઈ.
એમાંથી તો તો ખારું થઈ જાય ને.
હવે શું કરવું?
હવે એટલે શું કરશું હવે?
એ ભગવાન,
ગળા પાવ ખાવ બીજું.
હા
હું તો કઉ છું આપણે પાછા જઈ.
હાલો હાલો.
એ રસ્તો હવે ખીંડે.
હાલો.
હાલ હાલ.
એકમાં મારી ખોડિયાર માત માતને ફૂલડે વધાવો. એકમાં મારી ખોડલ માત માતને ફૂલડે વધાવો. એ ફૂલડે વધાવો મને મોતીડે વધાવો. એકમાં મારી ખોડલ માત માતને ફૂલડે વધાવો.
હાલો. ખા તે સમરી એટલે તારા કુળની કુળદેવી ખોડિયાર, તને કહું છું કે જે ભાલાવાળા બે છોકરા તને મળ્યા હતા એની પાસે તું જૂઠું બોલ્યો તો એટલે તારી સાકરનો લૂણો બની ગયો છે. એના શરણે જઈને માફી માગ, પાછી તારા લૂણાની સાકર થઈ જા.
ભલે માડી.
બોલો ખોડિયાર માત.
માતની જય.
ચાલો હવે જવું જોઈએ ને.
હા. એ લાખે લાખાની પોટ હલકારી રે મારવાડ દેશના વણઝારા.
હે આ મુંગઠવાળા પાસા લાવે રે લાવે રે, જય રામ જય સત બોલો ને.
હાલો.
આ મુંગ મુંગ બાધા આવે રે આવે રે, રામ જય સત બોલો ને.
હે આ જામાવાળા પાસા લાવે રે લાવે જય રામ જય સત બોલો ને.
કડિયાવાળા પાછા આવે રે, આવે રે, જય રામ જય સત બોલો ને.
હે આ ભાલાવાળા પાસા લાવે રે, લાવે રે, જય રામ જય સત બોલો ને.
આ લખતે વાળા પાછા આવે રે, આવે રે, જય રામ જય સત બોલો ને.
હે આ મોજડી વાળા પાસા લાવે રે, લાવે રે, જય રામ જય સત બોલો ને.
આ ઉઘડ પગ પાછા આવે રે, આવે રે, જય રામ જય સત બોલો ને.
અરે લાખા, તું જે જૂઠું બોલ્યો તો એનું ફળ તને મળી ગયું છે.
હા,
હવે તારે જો લૂણની મિશ્રી પાછી કરવી હોય તો રણુજાની અંદર મારા નામથી મિશ્રી વેચજે. જે તને ભાવ આવે છે એની કરતા સવાયો ભાવ આવશે. આવું મારું તને સતવચન છે.
બોલો રામા પીર.
પીરની જય.